Hello friends, welcome to my YouTube channel. તો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં હું તમારી સાથે શેર કરવાની છું Mango candy બનાવવાની રેસિપી. તો ચાલો શરૂ કરીએ. તો અહીંયા Candy બનાવવા માટે મેં 3 કેરી લીધી છે અને અહીંયા મેં મીઠી કેરી લીધી છે અને હવે કેરીની છાલ ઉતારી અને તેના ટુકડા કરી લેવાના છે. ત્યાર પછી થોડાક ટુકડા છે એ આપણે ગાર્નિશિંગ માટે અલગથી રાખી દીધા છે. હવે આ બધા જ ટુકડાને એક મિક્સર જારમાં એડ કરી અને ક્રશ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે ક્રશ થઈ ગયું છે બધું સરસ રીતે. હવે એક બાજુ સાઈડમાં રાખી અને અહીંયા આપણે 1 કપ જેટલી મલાઈ લીધી છે અને આ મલાઈ તાજા દૂધની, આપણે જે નોર્મલ દૂધ વાપરીએ છીએ ઘરમાં એ જ લીધી છે. એક વાસણની અંદર મલાઈ છે એડ કરી લેવાની છે. ત્યાર પછી અહીંયા મેં અડધો કપ જેટલું દૂધ લીધું છે. દૂધ અને મલાઈ એ બંને છે એ સાથે તેને એક વિસ્કરની મદદથી છે એ ફેટી લેવાનું છે. અને અહીંયા આપણી મેંગો કેન્ડીને એકદમ ક્રીમી ટેક્સચર આપવા માટે અહીંયા મેં મલાઈનો ઉપયોગ કર્યો છે. ખૂબ જ સરસ Candy બને છે અને તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે છે એ મલાઈ છે ક્રશ થઈ ગઈ છે. અને ટેસ્ટમાં પણ ખબર નથી પડતી કે તમે મલાઈવાળી છે એ Candy ખાવ છો. ત્યાર પછી અહીંયા આપણે જે કેરીને ક્રશ કરેલી હતી તેની જ અંદર જે મલાઈ છે તે એડ કરી દેવાની છે. ત્યાર પછી અહીંયા મેં 2થી 3 ચમચી જેટલો છે એ મિલ્ક પાવડર લીધો છે.
અને ઓલરેડી કેરી તો મીઠી છે જ, પણ જે આપણે મલાઈ એડ કરી છે તેના ભાગની આપણે મિશ્રી એડ કરીએ છીએ 2થી 3 ચમચી જેટલી. અહીંયા તમારે એલચીનો પાવડર એડ કરવો હોય તો પણ કરી શકો છો, અહીંયા મેં એડ નથી કરેલો. અને હવે બધું સરસ રીતે છે એ ક્રશ કરી લેવાનું છે. પાણીનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો, બહુ ઝાઝી વાર ક્રશ નથી કરવાનું, બસ થોડી વાર માટે જ ક્રશ કરી અને જે Candy માટેનું મિશ્રણ છે એ સરસ રીતે તમે જોઈ શકો છો તૈયાર થઈ ગયું છે. હવે એક બાઉલની અંદર છે એ આ મિશ્રણને કાઢી લેવાનું છે. તમે જોઈ શકો છો એકદમ ક્રીમી ટેક્સચર તૈયાર થયું છે. તો હવે એક કુલ્ફીના મોલ્ડની અંદર બધું છે એ આપણે ફિલઅપ કરવાનું છે. ફિલઅપ કરીએ તે પહેલાં અહીંયા આપણે ગાર્નિશિંગ કરવા માટે જે કેરીના ટુકડા અલગ રાખી દીધા હતા, તો સૌથી પહેલાં એ ટુકડાને આપણે એડ કરીશું. ત્યાર પછી છે એ મિશ્રણ થોડું થોડું એડ કરી અને બધા જ મોલ્ડ છે એ આપણે ફિલ કરી દઈશું. અને હવે ઉપરથી ફરી પાછા થોડા કેરીના જે ટુકડા છે એ ગાર્નિશિંગ કરવા માટે એડ કરી દઈશું. ખૂબ જ સરસ લાગે છે ફ્રેન્ડ્સ, આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો. એકદમ ક્રીમી અને મલાઈદાર છે એ Candy બનીને તૈયાર થાય છે. બસ તો સરસ રીતે છે એ ફીલ થઈ ગયું છે. જાંબુમાંથી Candy બનાવવાની રેસીપી પણ મેં વિડીયોની અંદર શેર કરેલી છે, એકવાર ચેનલની મુલાકાત જરૂરથી લેજો. તો હવે આપણે 8 કલાક માટે છે એ ફ્રીઝરમાં સેટ થવા માટે રાખી દઈશું કેન્ડીને. તો 8 કલાક થઈ ગઈ છે, તો તમે જોઈ શકો છો Candy છે ખૂબ સરસ રીતે છે એ સેટ થઈ ગઈ છે. તો હવે તેને ડીમોલ્ડ કરી લેશું. તો અહીંયા કેન્ડીને ડીમોલ્ડ કરવા માટે એક વાસણની અંદર મેં પાણી ભરીને રાખી દીધું છે. તો આ રીતે છે આપણે કેન્ડીને ડીમોલ્ડ કરી લેશું.
1-2 મિનિટ માટે રાખશું એટલે સરસ રીતે છે એ Candy બહાર નીકળી જશે. તમે જોઈ શકો છો. વાવ, સુપર! તમે જેટલી દેખાવમાં સરસ લાગે છે એટલી ટેસ્ટમાં પણ સરસ લાગે છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ખૂબ જ સરસ Candy તૈયાર થઈ છે. જરૂરથી તમે આ રેસીપી ટ્રાય કરજો. ઉનાળાની ગરમીમાં બાળકોને જ્યારે પણ Candy ખાવાનું મન થાય ત્યારે તમે ઘરની બનાવેલી Candy છે એ બનાવીને આપી શકો છો. બાળકોને પણ ખૂબ જ મજા આવશે. તો તમને જ્યારે મન થાય ત્યારે Candy બનાવીને ખાઈ શકો છો. અહીંયા તમે ટેક્સચર જોઈ શકો છો, ખૂબ જ ક્રીમી અને મલાઈદાર ટેક્સચર થયું છે. તો ફ્રેન્ડ્સ, રેસીપી જરૂરથી ટ્રાય કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.